સપ્તાહનો પ્રત્યેક દિવસ પોતાના સ્વામી ગ્રહોના ગુણોનું પ્રભુત્વ ધરાવે છે. આથી જ દરેક દિવસ એ વિશિષ્ટ છે. જાતકનો જન્મ જે દિવસે થાય છે તે અનુસાર જાતકનો સ્વભાવ હોય છે. જો કે સ્વભાવ નક્કી કરવામાં કુંડળી અને તેમાં રહેલા ગ્રહો પણ ભૂમિકા તો ભજવે જ છે, પરંતુ જન્મવારના આધારે પણ વ્યક્તિના પ્રાથમિક સ્વભાવની માહિતી મેળવી શકાય છે. તો આવો આ વિષયની ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાર પ્રમાણે વ્યક્તિનો સ્વભાવ આજનો વિષય જે છે Bhakti Sandesh કાર્યક્રમમાં જ્યોતિષનો વિષય છે. અને અમે જ્યોતિષનો વિષય દરેક વ્યક્તિને વધારે ગમતો જ હોય છે. દરેક વ્યક્તિની ઈચ્છા હોય કે મારું રાશિ કેવી છે, મારું વર્ષ કેવું છે, મારો ગ્રહો કેવા છે. પણ આજે તો હું તમને જે બતાવીશ, વાર પ્રમાણે જાણો તમારો સ્વભાવ. વાત કરી દઈએ રવિવારથી. રવિવાર જેને સૂર્યવાર કહેવામાં આવે છે, તો શાસ્ત્ર એવું કહે છે, પિતા ધીકોતિ ચતુર તેજસ્વી સમરપ્રિય દાતા ગુણી મહોત્સાહી સૂર્યવારે ભવે નરઃ. રવિવારના દિવસે જેનો જન્મ થયો હોય તે વ્યક્તિની મતિ એવું કહેવાય છે કે બહુ ચતુર હોય. રવિવારે જન્મેલા વ્યક્તિ ચાલાક બહુ હોય, ચતુર. ત્યાર પછી તેજસ્વી. હા, રવિવારે જન્મેલા વ્યક્તિ થોડાક તેજસ્વી હોય, સૂર્યની જેમ પ્રભાવશાળી હોય. જોડે જોડે એવું કહેવાય છે કે એમના શરીરમાં ગરમીના રોગોથી થોડાક દૂષિત હોય, મતલબ ગરમી એ લોકોને બહુ લાગી જતી હોય છે. રવિવારે જેનો જન્મ હોય ને જોજો, એ લોકોના શરીરમાં ગરમી વધારે થાય અથવા ગરમીના રોગ થાય, અથવા જોવા જઈએ તો જલ્દી ગરમ પણ થઈ જતા હોય એવા વ્યક્તિઓ. પણ રહેવામાં આમ વટથી રહેવાવાળા વ્યક્તિ હોય, બોલવામાં અવાજ ભારે હોય, યુદ્ધમાં લડવાની વાત આવે તરત અગ્રેસર હોય, ચલો તૈયાર તરત જ.
દાની ગુણી, પાછા દાની પણ હોય. જ્યારે કોઈને ખવડાવવાની વાત આવે એટલે રવિવારે જ્યારે જન્મ હોય ને એ લોકો તરત પહેલા આગળ થાય ખવડાવવા બાબતે, એ લોકો બહુ ઉત્સાહી હોય, પાછા ગુણવાન, હોશિયાર હોય પાછા. મતલબ આ હતા રવિવારે જેના જન્મ છે તેની પ્રકૃતિ. વાત કરીએ સોમવાર, જેનો જન્મ સોમવારે થયો હોય, તમારો જન્મ કયો વારે છે એ જરાક તમે યાદ કરીને જોઈ લેજો અને પછી હું જે કહું છું તે વસ્તુ તમારા જીવનમાં કેટલું કામ કરે છે તે પણ જોજો. તો વાત કરીએ સોમવાર. મતિબાન મતિબાન પ્રિયવાક શાંતો નરેન્દ્ર શ્રેયજીવિક ષણગુણ ષણગુણ સુખ શ્રીમાન સોમવાર ભવે નરઃ. સોમવાર ભવે નરઃ. સોમવારના જે દિવસે જે નો જન્મ થયો, સોમ એટલે ચંદ્ર, મતલબ એ દેખાવની અંદર થોડાક આમ સુંદર સારા, મતલબ દેખાવમાં સુંદર હોય, વિચારો બહુ સુંદર હોય, સ્વભાવ એકદમ થોડો શાંત હોય, મતલબ કોઈ બોલી જાય તો તરત એનું રિએક્શન ના આપે. એ લોકો બુદ્ધિશાળી માણસ હોય, શાંતિથી વિચારે, સમય પ્રમાણે જ એનો જવાબ આપે. સાથે સાથે સોમવારના દિવસે જે લોકો જન્મ હોય તે લોકોને મધુર વાણી, દેખાવ તો સુંદર હોય પણ એમની વાણી પણ મધુર હોય. શાંતિપ્રિય, મતલબ ધીરજ અને શાંતિ રાખે એ લોકો. કોઈ પણ વસ્તુ લેવામાં ઝાઝી ઉતાવળ કરતા નથી, શાંતિપ્રિય હોય. પાછા આવા વ્યક્તિઓ સરકારી ક્ષેત્રમાં પણ સારી સફળતા મેળવતા હોય, ડોક્ટરી લાઇનમાં પણ સારી સફળતા મેળવતા હોય. સાથે સાથે પાણી અથવા ઠંડી વસ્તુઓ સાથે પણ એમની લેણા દેણી સારી હોય. અને આવા વ્યક્તિઓ ખાસ કરીને કલા ક્ષેત્ર અને લક્ષ્મીવાન, પૈસો કમાવા માટે બુદ્ધિથી રૂપિયા કમાવે છે આ લોકો. વાત કરીએ મંગળવાર. વક્રબુદ્ધિર વક્રબુદ્ધિર જરાજી રણોત્સાહી મહાબલી સેનાનિસ્તત્ર પાલોવા ધરાપુત્ર દિનોદ્ભવ. ધરાપુત્ર, ધરા કહેતા ભૂમિ, ભૂમિનો પુત્ર છે જેનું નામ છે મંગલ છે. તો મંગળવારે જેનો જન્મ થયો હોય તેની પ્રકૃતિ મંગલ જેવી હોય. મતલબ મંગળવારે જેનો જન્મ થયો તે લોકો ખાસ કરીને બહુ જ ઉત્સાહી હોય અને સાથે સાથે કોઈ માણસ બોલી જાય તો તરત જ એનો જવાબ આપી દે. પાછા આ લોકો ખાસ કરીને રણમાં ફરવાના શોખીન હોય. હરવા ફરવાનું કહીએ તો ત્યારે રેગિસ્તાન હોય, રણ હોય, તો આવી જગ્યામાં ફરવાનું વધારે એ લોકોને ગમે. બોર્ડર ઉપર જવાનું હોય, આર્મીની વસ્તુ હોય તો આ લોકોને વધારે મંગળવારે જન્મવાળા વ્યક્તિને બોર્ડર વધારે ગમે, દેશ પ્રત્યે લાગણી વધારે હોય.
પાછું એવું કહેવાય છે કે આમની વાણીની વાત કરીએ તો એવું કહેવાય છે કે બલ બહુ હોય, તાકાત બહુ હોય, પણ વાણી છે ને એ તટસ્થ હોય, તરત જ જવાબ આપી દે. શાંતિથી ને ધીરેથી સમજાવવું એવું ના હોય, તરત જ યસ કે નો આવી વાત કરવાવાળા હોય, બલવાન હોય અને પાછા કુટુંબ પરિવારનું ધ્યાન રાખવાવાળા હોય. શાસ્ત્ર એવું કહે છે કે લિપિ લેખન જીવી સ્યાત પ્રિય વાક પીડિત સુધી રૂપ સંપત્તિ સંયુક્તો બુધવાર સભવ. બુધવારના દિવસે જેનો જન્મ થયો હોય તો લિપિ લેખન, લિપિ લેખન એટલે કે બુધવાર જેનો જન્મ હોય એ લોકોને લખવાનો શોખ બહુ હોય. જે લોકોના ગજવામાં તમે જોજો એ પેન ભરાયેલી હશે ને, સમજવાનું બુધવારે જન્મ હોય. પેન રાખવાનો શોખ હોય, લખવાનો શોખ હોય. લિપિ લેખન જીવિત સ્યાત, સાથે સાથે આ લોકો મીઠું બોલવામાં હોશિયાર હોય, મતલબ વાણીથી લોકોને વશમાં કરે, બહુ બુદ્ધિ સારી હોય, પાછા દેખાવમાં રૂપવાન હોય અને સંપત્તિવાન પણ હોય. બુધવારના દિવસે જેનો જન્મ હોય તે લોકો બર કરતા બુદ્ધિનો વિશેષ ઉપાય ઉપયોગ કરીને એ જીવનમાં આગળ વધતા હોય છે. વાત કરીએ ગુરુવાર. ગુરુવાર જેનો જન્મ હોય તો ધન વિદ્યા ગુણોપેતો વિવેકી જનપૂજક આચાર્ય સચિવો વાસ્યાદ ગુરુવાસર સંભવ. જે ગુરુવારનો જેનો જન્મ હોય તે લોકો ધનવાન હોય, ગુણવાન હોય, વિદ્યાવાન હોય, વિવેકી હોય અને અભ્યાસ કરવાવાળા હોય અને મોટી પોસ્ટ ઉપર બિરાજમાન આ લોકો હોય છે કે જે લોકો હંમેશા બીજાનું પરોપકારની ભાવના રાખનાર હોય તે ગુરુવાર હોય. માતા પિતા સમાજની સેવા કરવાના હોય તો ગુરુવારના દિવસે એ લોકોનો જન્મ હોય છે. તો સાથે સાથે વાત કરીએ શુક્રવાર. ચલચિત ચલચિત સુરદ્વેષી ધનક્રિયા રત સદા બુદ્ધિમાન શુભગો વાગ્મી ભૃગુવાસર ભવે નરઃ. શુક્રવારના દિવસે જેનો હોય તે લોકો પાછા શુક્ર જેવા હોય, ફરવાના શોખીન હોય, સારા કપડાં પહેરવાના શોખીન હોય, સ્પ્રે લગાવવાના શોખીન હોય, સારી સારી ગાડીઓમાં ફરવાના શોખીન હોય, નાચવું ગાવું કૂદવું આ બધું એમના શોખીન હોય છે. શુક્રવારના દિવસે વ્યક્તિ જેનો જન્મ હોય તેની લાઈફ આમ જોવા જાય તો લક્ઝરિયસ હોય છે, ચંચળ સ્વભાવ. હા, એ લોકો ખાસ કરીને પૈસાને એ લોકો ખાસ કરીને પૂજાપાઠ કરતા હરવા ફરવામાં વધારે શોખ રાખતા હોય. શુક્રવારના દિવસે પૂજાપાઠ ઓછું, ભગવાનથી થોડા દૂર હોય, પણ પોતાની જીવનને સારી રીતે જીવવા માટે સારા શોખોને ભોગવનાર આ લોકો હોય છે. બુદ્ધિમાન, સારા વક્તા પણ હોય છે. તો આવું ખાસ કરીને બાલબોધ નામના ગ્રંથમાં પણ ઉલ્લેખ કર્યો છે. હવે શનિવાર જેનો જન્મ હોય એ લોકો કેવા હોય તો શનિવારે શનિજઃ સ્થિરગી ક્રૂરો દુઃખચી ત પરાક્રમી અધ્યયો ડ નખલઃ કેસી વૃદ્ધ નારી રત સદા.
શનિવારે જેનો જન્મ હોય તે લોકોના જીવનમાં ખાસ કરીને એ લોકો દુઃખી ચિત્તવાળા, મતલબ કે એમનો સ્વભાવ આમ જોવા જઈએ તો મોઢું ખાસ કરીને થોડું દુઃખી સ્વભાવ હોય, દુઃખી મોઢું હોય ને એવું દેખાય. મનોમન થોડા દુઃખી હોય, પણ જ્યારે કોઈ લડવાની વાત આવે એટલે પરાક્રમી હોય પાછા, તરત જ ઝઘડો થઈ જાય ને તરત સામેવાળાને જઈને કેસ પૂરો કરી આવે. મતલબ કે આજની વાત કાલ સુધી રહેવા ના દે, ઉતાવળિયા હોય પાછા, પરોપકારની ભાવના વધારે હોય, મા બાપની બહુ સેવા કરે. શનિવારનો જન્મ હોય ને એ લોકો માતા પિતાની રિસ્પેક્ટ બહુ કરે, મા બાપને બહુ સેવા કરનાર હોય. બીજા કે વૃદ્ધ વૃદ્ધાશ્રમ જ્યાં હોય ત્યાં જઈને પણ જે સેવા કરતા હોય તે ખાસ કરીને શનિવારના દિવસે જન્મ હોય. શનિ જે ગ્રહ જે છે ન્યાયપ્રિય ગ્રહ છે, તો આ શનિવારના જન્મવાળા વ્યક્તિ ખાસ કરીને જીવનમાં પુણ્ય વધારે કમાતા હોય છે અને લોકોના દુઃખોને દૂર કરવા માટે એમનો મુખ્ય હેતુ હોય છે. એ લોકો ભગવાન કરતા માતા પિતા અને વિશેષમાં મા બાપ અને દરેક મનુષ્યના દુઃખોને દૂર કરવામાં એમને મદદ કરવામાં વધારે અગ્ર, મતલબ બધા કરતા આગળ હોય છે શનિવારના દિવસે જન્મેલા વ્યક્તિ. તો આ હતો જ્યોતિષની દ્રષ્ટિએ જે વારે જન્મ થયો તેનો સ્વભાવ કેવો છે. અને આગળ પણ ભક્તિ સંદેશમાં આવી જાણકારી હું તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.